બહુ રૂપાળી હતી.
એ તો રંગે બહુ રૂપાળી હતી.
આ સાહેબ એમ સાહેબ એમ પૂછે કે આ બિલાડી કઈ એમ, પણ સાહેબ કે વિવરણ કરો. એમાં એવું છે, આ કવિતા ખરેખર આપણે જ લાગુ પડે છે કે જે આપણા બેનું હોય, લગ્ન પહેલા હાવ પતલા હોય અને લગ્ન પછી એવું શરીર જામે. એનું કારણ એ છે કે ભાઈ આખો દી મહેનત કરતા હોય, દિવસ રાત બહાર આટા મારતા હોય, બેનું ઘરે આખો દી ન હોય એટલે કાંઈક ને કાંઈક ખાધર રાખે, કાંઈક ને કાંઈક ખાધર રાખે. હા, અને જ્યારે ભાઈ ઘરે આવે તો કે કાંઈ તારે કાંઈ ખાવું નથી, તારું શરીર તો જો કેવું ઓગળી ગયું. પણ તમે નહોતા ત્યારે ખાવાનું જ કામ કર્યું હતું. હા, એમાં શરીર એવું જામી જાય એટલે પછી ઓલા પુરુષ કહેતો હોય, મેં તો એક બિલાડી, કારણ કે એવું શરીર જામી ગયું હોય બેનનું કે દરવાજા પોળા કરવા પડે. કારણ કે આ બહુ ન કહેવાય, આ તો એક આનંદ છે. કારણ કે હરેક કવિતામાં એક સાર સમાયેલો હોય છે, હરેક કવિતાનું એક એની પાછળનું મહત્વતા હોય છે, જે આપણે બધા ભણતા ત્યારે શીખેલા. એવું સરસ મજાનું આ બાળ ગીત આવો સાંભળી ચંદુભાઈના કંઠે.
કેવડા હતા રે મટુકબેન, કેવડા હતા રે,
કેવડા હતા રે મટુકબેન, કેવડા હતા રે,
એ કેવડા હતા રે મટુકબેન, કેવડા હતા રે,
કેવડા હતા રે મટુકબેન, કેવડા હતા રે,
એ આવડા હતા રે મટુકબેન, આવડા હતા રે,
હે આવડા હતા રે મટુકબેન, આવડા હતા રે,
એ આવડા હતા રે મટુકબેન, આવડા હતા રે,
આવડા હતા રે મટુકબેન, આવડા હતા રે,
એ કેવડા હતા રે મટુકબેન, કેવડા હતા રે,
કેવડા હતા રે મટુકબેન, કેવડા હતા રે.
કેમ કરી કાચરો કરતો માટું કબે,
કેમ કરી કચરો કરશો મટુક બેન,
કેમ કરી કાચરો કરતો માટું કબે,
કેમ કરી કચરો કરશો મટુક બેન.
આમ કરીને આમ, આમ કરીને આમ,
આમ કરીને આમ, આમ કરીને આમ,
આમ કરીને આમ કરીને આમ.
આમ કરીને આમ, આમ કરીને આમ.
કેવડા હતા રે મટુબેન, કેવડા હતા રે?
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 એ આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
એ આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
કેમ કરી કચરો કરતો મટુક બેન?
કેમ કરી પોતા કરશો મટુક બેન?
કેમ કરી પોતા કરતો મટુક બેન?
કેમ કરી પોતા કરશો મટુક બેન?
આમ કરીને આમ, આમ કરીને આમ.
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 કેવડા હતા રે મટુબેન, કેવડા હતા રે?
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 એ આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
એ આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
કેમ કરી કપડા ધોતો મટુક બેન?
કેમ કરી કપડા ધોશો મટુક બેન?
કેમ કરી કપડા ધોતો મટુક બેન?
કેમ કરી કપડા ધોશો મટુક બેન?
આમ કરીને આમ, આમ કરીને આમ,
આમ કરીને આમ, આમ કરીને આમ,
આમ કરીને આમ, આમ કરીને આમ,
આમ કરીને આમ, આમ કરીને આમ.
કેવડા હતા રે મટુબેન, કેવડા હતા રે,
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 આવડા હતા રે મટુબેન, આવડા હતા રે,
આવડા હતા રે મટુબેન, આવડા હતા રે.
એમ કરી સાસરે જાતો માટું કબે,
એમ કરી સાસરે જાસો માટું કબે,
એમ કરી સાસરે જાતો માટું કબે,
એમ કરી સાસરે જાસો માટું કબે.
આમ કરીને આમ, આમ કરીને આમ,
આમ કરીને આમ, આમ કરીને આમ,
આમ કરીને આમ, આમ કરીને આમ,
આમ કરીને આમ, આમ કરીને આમ.
કેવડા હતા રે મટુબેન, કેવડા હતા રે,
કેવડા હતા રે મટુબેન, કેવડા હતા રે,
આવડા હતા રે મટુબેન, આવડા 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 હતા રે,
હતા રે મટુબેન, કેવડા હતા રે,
કેવડા હતા રે મટુબેન, કેવડા હતા રે,
કેવડા હતા રે મટુબેન, કેવડા હતા રે,
કેવડા હતા રે મટુબેન, કેવડા હતા રે,
આવડા હતા રે મટુબેન, આવડા હતા રે,
આવડા હતા રે મટુબેન, આવડા હતા રે,
આવડા હતા રે મટુબેન, આવડા હતા.
આપ સૌએ નિહાળ્યું સી ગ્રુપનો હાસ્ય રસિક રાસ મટુકબેન કેવડા હતા રે રજૂ થાય છે. રમે અંબે.
માં ચાચરના ચોકમાં બી ગ્રુપ લઈને આવવાના છે. અને મિત્રો, ત્યારબાદ અમે રજૂ કરવાના છીએ એ ગ્રુપનો રાસ જોવા સાંભળવા લાયક મોગલ લીલાની અંદર શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયના સુનિલભાઈ પોપટ તરફથી ગરબી મંડળને પાંચસો ને એક રૂપિયા આર્થિક ભેટ આપવામાં આવે છે. તેઓ સપરિવાર અત્યારે ગરબી મંડળમાં ઉપસ્થિત છે. માતાજી તેમને ઘણું ઘણું આપે. આપને પણ જો ગરબાની અંદર મોજ આવે અને નવલા નવરાત્રિના શુભ દિવસોની અંદર જે કંઈ દાન પુણ્ય કરવાની ઈચ્છા હોય તે અમારા સ્વયંસેવકો અને સંચાલકો સ્ટેજની બાજુમાં બેઠેલા છે, તેઓને લખાવી આપશો અથવા તો સીધા જ અહીંયા સ્ટેજ ઉપર પહોંચાડી આપશો તો પણ આનંદ થશે. કોઈએ એટલે જ કહ્યું છે મિત્રો કે ગેરસમજણ કર્મા જિંદગીને તું રણ કર્મા. સાંભળવા જેવી વાત, ગેરસમજણ કર્મા જિંદગીને તું રણ કર્મા, થકવી નાખશે તને બહુ વિશ્લેષણ કર્મા, થકવી નાખશે તને બહુ વિશ્લેષણ કર્મા. છે એનો સ્વીકાર કર, છે એનો સ્વીકાર કર, નથીની મથામણ કર્મા. કારણ જિંદગી તો મહેલ છે પત્તાનો, જિંદગી તો મહેલ છે પત્તાનો, નાહકની તું ગોઠવણ કર્મા, નાહકની તું ગોઠવણ કર્મા. આવા સરસ મજાના રાસ અમારું કલાવૃંદ આપણી સમક્ષ પેશ કરતું આવ્યું છે. છેલ્લા આડત્રીસ વર્ષ થયા મિત્રો આ ચોકમાં આ ગરબી યોજાતી આવી છે, ત્યારે અમને આજુબાજુના રહેવાસીઓ, વ્યાપારી મંડળ, દુકાનદાર મિત્રો વગેરેનો ખૂબ સાથ અને સહકાર સાંપડતો આવ્યો છે. બહાર ટ્રાફિક વ્યવસ્થા સંભાળતા ટ્રાફિક પોલીસ ભાઈઓ, હોમગાર્ડ્સ ભાઈઓ અને પોલીસ ભાઈઓનો પણ ગરબી મંડળ જાહેર આભાર માને છે. રજૂ થાય છે બી ગ્રુપ લઈને આવે છે રમે અંબેમાં ચાચરના ચોકમાં. અને ત્યારબાદ અમે રજૂ કરવાના છીએ ચંદ્રેશભાઈ ભક્તાણી, મહેશભાઈ ત્રિવેદી, ઓર્ગન માસ્ટર રાજા વનવાણી, ઝાંઝ માસ્ટર વાઘજીભાઈ ગઢવી, ભગવાનદાસ ભક્તાણી અને ઓક્ટોપેડ મેનેજમેન્ટ આકાશ વનવાણીના સંગાથે અમે રજૂ કરવાના છીએ મોગલ છેડતા કાળો નાગ. ત્યાર પહેલા રજૂ થાય છે બી ગ્રુપ લઈને આવે છે રમે અંબેમાં ચાચરના ચોકમાં આવેલો.
આ આ નિઝર ર મા પ ની સા સા ની પ ર ર ર ની ની સા ની દ ની સા રે પ રે પ મા પ ની દ ની સા ની પ મ પ ગ ગ ગ મ રે સા ની દ ની સા. સરસ મજાનો ભગવતીનો રાસ રજૂ કરતો, એવો સરસ મજાનો ભાવ રજૂ કરતો માનો કે માં જ્યારે ચાચર ચોકમાં રમે છે ત્યારે કેવી લાગે છે ભગવતી. ઈ ભગવતી જ્યારે એના નેત્રો છે, બ્રહ્મા વિષ્ણુ ને શિવજી એમ કે છે કે માં માના નેત્રમાં એટલે સૂર્ય ચાંદ તપે છે, અને જ્યારે માના પગના ઝાંઝર વાગે ત્યારે બ્રહ્માંડ આખું ડોલે છે. ઈ ભગવતી કે જેને આપણે જેનો પાર ન પામી શકાય, જેના ગુણ ગાતા ગાતા આપણે શબ્દો ખૂટી જાય. કવિ કાગ તો એમ કે છે, મારી મેં તો ગીતનો હાર લોકીનો એ પોચા કંઠ મારે લોલ, એ મારી તારા એ મોજુનો દરિયો મોટો, એ લાખ લાખ લેરું ચડે રે લોલ. કારણ કે ભગવતી ગિરનાર ઉપર બેઠી છે, પણ એના બાળુના, એના છોકરાઓ, એના ભક્તોની આપણા બધાનું ધ્યાન બેઠી બેઠી રાખે છે. જેટલી ભગવતી તમે જોવો, ચોટીલા જાઓ તો ચામુંડા ડુંગરા ઉપર બેઠી છે, પાવાગઢ જાઓ તો માં ડુંગરા ઉપર બેઠી છે, તમે આબુ જાઓ તો અંબાજી ડુંગરા ઉપર બેઠી છે. માં બધી ડુંગરા ઉપર બેઠી છે. કારણ કારણ કે એના બાળકોનું ધ્યાન રાખી શકાય, ઉપર બેઠા બેઠા જોવે છે કે મારું બાળક હેઠે શું કરે છે. અને જેટલા ભગવાન ભોળાનાથના મંદિર છે બધા નીચે જ છે. જડેશ્વર મહાદેવ નીચે, ટપકેશ્વર મહાદેવ નીચે, ખાંગેશ્વર મહાદેવ નીચે, બાપ બધા નીચે, માં ઉપર બેઠી છે. કારણ કે એના બાળકનું ધ્યાન રાખીએ કે ઈ માં છે ભાઈ. ઈ ભગવતી આબુના ડુંગરેથી, ચોટીલાના ડુંગરેથી, પાવાગઢથી આવીને ચાચર ચોકમાં જ્યારે રમતી હોય ત્યારે કેવી લાગે. ઈ દીકરીઓ બધી અમારી સરસ મજાનો રાસ આપણી સમક્ષ લઈને આવે છે. આવો નિહાળીએ સરસ મજાનો શ્રી ગ્રુપનો રાસ. અરે રમે અમે માં, આવો સરસ મજાના શબ્દો સાથે.
ક્યા બાત!
એ ઠલરે આહી લાહી મુકે યાદ સજણ જી આહી હો ઠલરે આહી લાહી મુકે યાદ સજણ જી આહી હીજલ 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 રે મુની બાબા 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 યાદ સજણ જી આહી પાયલ રે મુની બાબા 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 યાદ સજણ જી આહી.
છલડે આહી રૂલાઈ યાદ સજન દી આઈ, છલડે આહી રૂલાઈ રૂલાઈ યાદ સજન દી આઈ. જીંજલ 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 મુझ પ પ પ પ યાદ સજન દી આઈ, પાયલડી મુझ પ પ પ પ યાદ સજન દી આઈ.
એ ઠલરે આહી લાહી મુકે યાદ સજણ જી આઈ હો યાદ આહી લાહી મુકે યાદ સજણ જી આઈ. હીજલ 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 રે મુની બાબા બાબા યાદ સજણ જી આઈ પાયલ રે મુની બાબા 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 યાદ સજણ જી આઈ.
છલડે આહી રૂલાઈ યાદ સજન દી આઈ, છલડે આહી રૂલાઈ યાદ સજન દી આઈ. જિંજલ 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 જિન ટિંગ ટિંગ દક્તા દગી દક્તા દગી દા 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 આયલડી મુझ પ પ પ પ યાદ સજન દી આઈ, જિંજલડી મુझ પ પ પ પ યાદ સજન દી. અરે રમે અમે મા ચાચરના એજી ચોક મારે,
અંબે અંબે માતા ચરના ચોક મારે લો.
અરે રમે અંબે મા ચાચરના ચોક મારે લો.
અંબે અંબે માતા ચરના ચોક મારે લો.
એ નવ દુર્ગા માં, નવ દુર્ગા માં ગાયે મંગળ ગાન જો જો.
રમે અંબે માતા ચરના ચોક મારે લો.
અરે રમે અંબે માં
માતા ચરના ચોક મારે લો.
એ નવ દુર્ગા માં, નવ દુર્ગા માં ગાયે મંગળ ગાન જો જો.
રમે અંબે માતા ચરના ચોક મારે લો. રમે અંબે માતા ચરના ચોક મારે લો.
રે મ પ મ રે ધ ની સા રે રે મ રે સા ની સા રે મ પ મ રે સા ની સા રે રે મ રે સા રે મ પ ની સા ની પ ની મ મ રે મ મ પ ની સા ની સા રે મ રે સા ની સા સા ની પ મ મ મ મ મ મ મ મ રે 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 સા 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 સા. પાવાગઢથી કાળી કામ આવ્યા રે લો.
પાવાગઢથી કાલિકા પધાર્યા રે લો.
અરે પાવાગઢથી કાલિકા પધાર્યા રે લો.
પાવાગઢથી કાલિકા પધાર્યા રે લો.
સરખે સરખે સાહેલી સંગ આવ્યા રે લો.
સરખે સરખી સાહેલી સંગ આવ્યા રે લો.
સરખે સરખી સાહેલી આવ્યા રે લો.
સરખે સરખી સાહેલી સંગ આવ્યા રે લો.
સંખલપુરથી સંખલપુરથી બહુચર માત જો જો.
અંબે અંબે માતા ચરણા ચોક મારે લો. અંબે અંબે માતા ચરણા ચોક મારે લો.
એ નવ દુર્ગામાં નવ દુર્ગામાં ગાય મંગળ ગાન જો જો.
અંબે અંબે માતા ચરણા ચોક મારે લો. અંબે અંબે માતા ચરણા ચોક મારે લો.
ક્યા બાત. નવ દુર્ગા રમે ને તાળી પાડ તારે લો.
નવ દુર્ગા રમે ને તાળી પાડ તારે લો.
નવ દુર્ગા રમે ને તાલી પાડ તારે લો.
નવ દુર્ગા રમે ને તાળી પાડ તારે લો.
ગોખ ગગનમાં પડગાયે ના પડ તારે લો.
ગોખ ગગનમાં પડગાયે ના પાડ તારે લો.
ગોખ ગગનમાં પડગા પડગા પડ તારે લો.
ગોખ ગગનમાં પડગા એના પાડ તારે લો.
ગાજે ગગનમાં, ગાજે ગગનમાં મધુરા ટંકારે જો જો.
અમે અંબે માં જાતરના ચોક મારે લો. અમે અંબે માં જાતરના ચોક મારે લો.
એ નવ દુર્ગામાં, નવ દુર્ગામાં ગાયે મંગળ ગાન જો.
અમે અંબે માં જાતરના ચોક મારે લો. અમે અંબે માં જાતરના ચોક મારે લો.
એ ફાગણ ફોરમ તો આયો, આયો રે આયો, ફાગણ ફોરમ તો આયો.
ફાગણ ફોરમ તો આયો, આયો રે આયો, ફાગણ ફોરમ તો આયો.
એના રંગે માલક રંગાયો રંગાયો, એના રંગે માલક રંગાયો રંગાયો, ફાગણ ફોરમ તો આયો.
ફાગણ ફોરમ તો
આયો રે આયો, ફાગણ ફોરમ તો આયો. ક્યા બાત, વાહ રાજા. પૂજે માને દેવ મુનિ દાનવો રે લો.
પૂજે માને દેવ મુનિ દાનવો રે લો.
અરે પૂજે માને દેવ મુનિ દાનવો રે લો.
પૂજે માને દેવ મુનિ દાનવો રે લો.
એ શારદ નારદ શેષ મુનિ માનવો રે લો.
નારદ નારદ શેષ મુનિ માનવો રે લો.
એ નારદ શારદ શેષ મુનિ માનવો રે લો.
નારદ નારદ શેષ મુનિ માનવો રે લો.
એ પૂજે માને, પૂજે માને બ્રહ્મા હરિ હરે જો જો.
અમે અંબે માં જાતરના ચોક મારે લો. અમે અંબે માં જાતરના ચોક મારે લો.
એ નવ દુર્ગામાં, નવ દુર્ગા.
માં ગાય મંગળ ગાન જો.
રમે અંબે માતા ચરના ચોક મારે લો, રમે અંબે માતા ચરના ચોક મારે લો,
એ રમે અંબે માં ચાચરના ચોક મારે.
રમે અંબે માતા ચરના ચોક મારે લો,
અરે રમે અંબે માં
ચરના ચોક મારે લો.
એ ધમ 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 ઘૂગડ માળ વાગે.
ધમ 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 ગોગડ માળ વાગે.
એ રૂમ ઝુમ રૂન ઝુણ રૂન ઝુણ રૂન ઝુલ ઝાલર વાગે રે.
એ ઝાલર વાગે રે,
એ રૂન ઝુન ના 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 ઝાલર વાગે રે.
ઝાલર વાગે રે.
માનો રખડો આવે રે, અંબે માનો રખડો આવે રે.
આઈનો રખડો આવ્યો રે, અંબે માનો રખડો આવ્યો રે,
એ માનો રખડો આવે રે, અંબે માનો રખડો આવે રે.
રખડો આવે રે, અંબે માનો રખડો આવે રે,
એ માનો રખડો આવે રે, ખોડલ માનો રખડો આવે રે.
રખડો આવે રે, અંબે માનો રખડો આવે.
વાહ ભાઈ વાહ. હવે.